રાજકોટ TRP ગેમઝોનમાં થયેલા અગ્નિકાંડમાં 28 લોકો જીવતા ભૂંજાયા છે. આ ગોઝારી ઘટના અંગે ઘણી માહિતી જાહેરમાં આવી છે, જેમાં ગેમ ઝોનમાં હજારો લીટર પેટ્રોલ ડીઝલનો જથ્થો સંગ્રહી રાખવામાં આવ્યો હોવાની જાણકારી છે. જો નિયમ ધ્યાનમાં લઈએ તો 200 લીટર જ ડીઝલનો જથ્થો રાખવાનો નિયમ છે. સવાલ એ થાય છે કે TRP ગેમ ઝોનમાં 2500 લીટર ડીઝલનો જથ્થો અને 1500 લીટર પેટ્રોલનો જથ્થો આવ્યો ક્યાંથી? સંચાલકોએ જાણે કે નિયમને નેવે મૂકી દીધો હોય તેમ ગેમ ઝોનમાં હજારો લીટરનો પેટ્રોલ ડીઝલનો જથ્થો સંગ્રહી રાખવામાં આવ્યો હતો. ત્યારે રાજકોટ પેટ્રોલ ડીઝલ ડીલર એસોસિએશનના પ્રમુખ ગોપાલભાઈ ચુડાસમા પાસેથી જ જાણીએ કે આ અંગે શું કાયદાકીય જોગવાઈ છે.
મારું નામ ગોપાલભાઈ ચુડાસમા છે. હું રાજકોટ પેટ્રોલ ડીઝલ ડીલર એસોસિએશનનો પ્રમુખ છું અને Gujarat ફેડરેશનમાં હું ઉપપ્રમુખ છું. પહેલાં તો જે આ આખું જે અગ્નિકાંડ થયું એના માટે અમારું એસોસિએશન, અમારા ડીલરો બધા બહુ દુઃખદ છે. રાજકોટમાં આવી મોટી હોનારત થઈ ગઈ, એ બહુ જ ખરાબ એક આપણા રાજકોટમાં થયું છે વસ્તુ. અને અમારી શ્રદ્ધાંજલિ બધા જે સ્વર્ગસ્થ થયા એના માટે પણ. હવે 1500 લીટર પેટ્રોલ કે ડીઝલ, પહેલાં પેટ્રોલની વાત કરીએ. પેટ્રોલ એટલી ક્વોન્ટિટીમાં સ્ટોર ન થઈ શકે, ઇલીગલ વસ્તુ છે. ડીઝલ નોર્મલી જનરેટર સેટ, ખેડૂત છે, હોસ્પિટલ્સ છે, એના માટે જાતું હોય. કોઈ પણ માણસ ડીઝલ 200 લીટર સુધી લઈ શકે. એક બેરલમાં 200 લીટર સમાય ડીઝલ, 200 લીટરથી ઉપર ન લઈ શકે અને એનો સ્ટોરેજ ન કરી શકે. આ કાયદાકીય જોગવાઈ છે. એ જે ક્વોન્ટિટી આપ કહો છો એ તો મને નથી ખબર કે એટલી ક્વોન્ટિટી ક્યાંથી એટલી બધી પેટ્રોલની આવી શકે ત્યાં, કારણ કે એક બેરલમાં ધારો કે 200 લીટર હોય તો 1500 માટે તમારે 7.5-8 બેરલ જેવું જોઈએ, અને ડીઝલ જો 2-2.5 હજાર લીટર હોય તો એના માટે તમારે 10એક બેરલ જોઈએ, 10થી 15 બેરલ. અગેન હું તમને એ જ કહું છું કે પેટ્રોલ એટલી ક્વોન્ટિટીમાં કોઈ ડીલર એવી રીતે આપી ન શકે, બેરલના રીતે. જે કંપનીના પેટ્રોલ પંપેથી આ થયું હોય એ કંપની કાર્યવાહી કરી શકે, જિલ્લા પુરવઠા અધિકારીઓ કાર્યવાહી કરી શકશે અને એક્સપ્લોઝિવ ડિપાર્ટમેન્ટની કાર્યવાહી થઈ શકે. આ એક્સપ્લોઝિવ ડિપાર્ટમેન્ટના નિયમનો ભંગ છે. એ કલમ તો ભાઈ અમને તો મોઢે ન હોય સેક્શન્સ, પણ એ તો એક્સપ્લોઝિવ ડિપાર્ટમેન્ટની એક્શન થાય, એની ઉપરથી એ લોકો કલમમાં ક્યાં કયા પેટ્રોલ પંપના બધા પુરાવા લે અને એની ઉપરથી એક્શન લેવાય. એટલે એમાં કંપની ઇન્વોલ્વ થાય. ના, બોટલમાં એલાઉડ જ નથી. અમારા કોઈ પણ પેટ્રોલ પંપે તમારા એના માટે એલ્યુમિનિયમની બોટલ્સ રાખી હોય, એનું આઈડી કાર્ડ લીધું હોય અને એ એલ્યુમિનિયમની બોટલમાં લઈ જઈ શકે, પેટ્રોલ પ્લાસ્ટિકની બોટલમાં ન આપી શકે. એવા કેસીસ જ હોય કે જેમાં કોઈ પણ બુઝુર્ગ માણસો છે, મહિલાઓ છે, રસ્તામાં વાહન બંધ પડી ગયું છે તો 25-50 રૂપિયાનું જ પેટ્રોલ આપે કે એને ઇમરજન્સીમાં કાંઈ જરૂર હોય તો.
આવડી મોટી સંખ્યામાં પેટ્રોલ આપવાનો કોઈ નિયમ જ નથી ને કોઈ આપે જ ન શકે લીગલી. આપ પેટ્રોલ કે ડીઝલ જથ્થામાં રાખી ન શકો. ડીઝલ તમારો યુઝ હોય તો જ રાખી શકો. તમને એમ થાય કે હું ઘરે 200 લીટર રાખી શકું, એવું ન થઈ શકે. તમારો યુઝ હોવો જોઈએ. ધારો કે તમે વાહન હોય, તમારી પાસે જેસીબી હોય, તમારી પાસે જનરેટર હોય કે તમારે મેડિકલના હોસ્પિટલ હોય, તો એવામાં તમારું તમે રાખી શકો એવી કન્ડિશન્સમાં. ખેડૂત હોય એમ એના માટે.